જગડેના રાજવાડીની માંડવી મિનરલ્સ કંપનીનું સિલિકા વોશ કરેલું પ્રદૂષિત પાણી ખેડૂતના ખેતરમાં પ્રવેશતા કાર્યવાહીની માંગ ભરૂચ જગડા તાલુકાના રાજવાડી જીએમડીસી રોડ પર આવેલી માંડવી મિનરલ્સ પ્રાઇવેટ લિમિટેડ કંપની વિવાદમાં આવે છે માંડવી મિનરલ્સ દ્વારા સિલિકા વોશ કરી જે પ્રદૂષિત પાણી નીકળે છે પાણી પોતાની પ્રિમાઇસિસમાં સંગ્રહ કરવામાં આવે છે પરંતુ સિલિકા વોશ કરેલું પ્રદૂષિત પાણીનો ઓવરફ્લો થયા બાદ ભીમપોર ગામના ખેડૂતોના ખેતરમાં પહોંચે છે આ કપાસનું વાવેતર કરવામાં આવ્યું છે જેમાં નુકસાન થઈ શકે તેમ ખેડૂતોએ જણાવ્યું હતું ગામના ખેડૂતોના ખેતર પાછળના ભાગે આવેલા છે જેથી આ કંપનીનું સિલિકા વોશ કરેલું દૂષિત પાણી વારંવાર ખેડૂતોના ખેતરમાં પ્રવેશી જતો હોવાના આક્ષેપ ખેડૂતો દ્વારા કરવામાં આવ્યા હતા ખેડૂતોના જણાવ્યા અનુસાર આ દૂષિત પાણીથી ખેતરમાં ઉભા પાકને નુકસાન થઈ શકે છે તેમજ

ગામ ભીમપોર હું ગામનો સ્થાનિક રહેવાસી છું ને બાજુ આમ મિંદર આવેલી છે તેનાથી અમને કીચડ થઈ જાય છે અને ઢોરણ પણ નુકસાન થાય થાય છે અને ઢોરો અમારા પશુ પાલીએ છીએ એનાથી ઘાસચારો બી ઘણું નુકસાન છે અને આનાથી જમીન સુકાઈ જાય છે અને અમે જે વાવેતર કપાસ કરેલો છે એમાં પણ નુકસાની થાય છે રાકેશભાઈ રમેશભાઈ વસાવા હું અહીંયા ભીમપોર ગામનો રહેવાસી છું

હું ભીમપુર ગામનો રહેવાસી છું અહીંયા અમારા ગામની બિલકુલ નજીકમાં ગામને વળીને જ રાજપાડીથી જીએમડીસી તરફનો જે રોડ જે છે જીએમડીસી રોડ લિગ્નાઇટ રોડ એ રોડ ઉપર માંડોય મિનરલ્સ પ્રાઇવેટ લિમિટેડ કરીને એક કંપની આવેલી છે એ કંપની લગભગ અહીંયા સત્તર અઢાર વરસથી અહીંયા છે પણ આ કંપનીથી ગામને ફાયદો ઓછો અને નુકસાન વધારે થઈ રહ્યું છે અત્યારે પણ કંપની જે સિલિકા વોશ કરીને એમનું જે ક્લેવાળું પાણી જે છે ક્લે કીચડ જે છે એ લોકો એમની બોર્ડર છોડીને આ અમારા ગામના જે ખેડૂતોની જમીન છે એ ખેડૂતોની હદ જમીનની હદમાં આવી ગયું છે એનાથી ઊભા પાકને નુકસાન થયું છે ઘાસ ઉપર બધું પાણી ફરી વળ્યું છે એટલે ઢોરોને જે ઘાસ ખવડાવવાનું હોય એ ઘાસચારા પેટે પણ નુકસાન થયું છે બધા જમીનની ફળદ્રુપતા પણ નુકસાન થયું છે ઘટી રહી છે આ કંપનીને કંપનીના મેનેજરને આગળ ૌખિકમાં ઘણી વખત રજૂઆત કરી છે આ બાબતે પણ આ લોકો નિયમો અને આ બાબતે કોઈ લોકો સુધારો કરવા તૈયાર નથી એટલે ખાસ તંત્રને આ મીડિયાના માધ્યમથી મારી રજૂઆત છે જીપીસીપી બોર્ડ ને પણ ખાસ રજૂઆત છે કે આવી કંપનીઓ પર કાયદેસરની તાત્કાલિક કાર્યવાહી કરવી જોઈએ ને આ લોકો જે જમીન પ્રદૂષણ હવાનું પ્રદૂષણ ફેલાઈ રહ્યા છે એને અટકાવવું જોઈએ અને આ અમારા ગામના લોકોના સ્વાસ્થ્ય પર જે અસર પડી રહી છે એ આ ગંદી રમત બંધ થઈ જઈએ તાત્કાલિકમાં એવી અમારી ગામ લોકોની માંગણી છે